શનિદેવ પણ દેવાતિદેવ મહાદેવની જેમ આકાર અને નિરાકાર બંને સ્વરૂપમાં પૂજાય છે. તેમના નિરાકાર સ્વરૂપને તેલ ચઢાવવાનો મહિમા શાસ્ત્રોમાં વર્ણવેલો છે. કહેવાય છે કે શનિદેવને તેલ ચડાવવાથી તે ભક્તોના તમામ કષ્ટોનો નાશ કરે છે. ત્યારે આવો આવા કલ્યાણકારી દેવના દર્શને જઈએ સાબરકાંઠાના ઈડર ખાતે, કે જ્યાં શનિ મહારાજનું એક અલાયદું સ્થાનક આવેલું છે. ત્યારે આવો દર્શન કરીએ શનિ મહારાજના આ ધામના. સાબરકાંઠા જિલ્લાના ઈડરથી માત્ર એક કિલોમીટર દૂર લાલોડા ગામ તરફ જતા શનિદેવનું મંદિર આવેલું છે, જેના પર ભક્તો અપાર આસ્થા ધરાવે છે. આ પવિત્ર ધામના સાનિધ્યમાં મહાકાલેશ્વર Mahadev અને સ્મશાન ગૃહ પણ આવેલું છે. આ ધામ એક સુંદર અને કુદરતી વાતાવરણની વચ્ચે બિરાજમાન છે. આ પવિત્ર અને રમણીય સુંદર જગ્યા પર બે ઘડી બેસવાનું પણ મન થાય. અહીંયા શનિદેવની કાળા પથ્થરમાંથી બનાવેલી મૂર્તિના થાય છે દર્શન. આ ધામમાં શનિદેવ કાળા પાડા પર સવાર થઈને ભક્તોને દર્શન આપી રહ્યા છે અને સાથે જ એક હાથમાં ગદા લઈને અને બીજા હાથે પોતાના ભક્તોને આશીર્વાદ આપતા બેઠા છે. આમ તો શનિદેવનું જન્મસ્થળ શિંગણાપુર માનવામાં આવે છે, પરંતુ હવે ભક્તો સાચી શ્રદ્ધાથી અહીં બિરાજમાન ઈડરના શનિ મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. અહીંયા મોટા મોટા પ્રધાનોથી લઈને સામાન્ય માણસનો પ્રવાહ શનિવારે દાદાના દર્શન માટે પહોંચે છે. આ જગ્યાએ શનિવારના દિવસે વહેલી સવારથી જ શનિ ભક્તો ઉમટી પડે છે. શનિદેવના દર્શન માટે ભક્તોની લાંબી લાંબી લાઈનો લાગતી હોય છે. દૂર દૂર ગામડાઓ અને શહેરોથી ભક્તો અહીંયા આવીને પોતાની મનોકામના માટે પ્રાર્થના કરે છે. તો કેટલાક લોકો પોતાની પનોતી ઉતારવા કે શનિદોષથી મુક્તિ થવા શનિદેવના ચરણોમાં શીશ ઝુકાવે છે. અહીંયા સ્ત્રીઓ સહિત ભક્તો પોતાની જાતે જ ભગવાનની અર્ચના કરી શકે છે.
ને અહીંયા દર શનિવારે ભીડ લાગે છે ભક્તોની. ને શનિદેવ શનિદેવ બધી મનોકામના, બધી ઈચ્છા પરિપૂર્ણ કરે છે. શનિદેવને સરસું તેલ, તીખું ને અડદ ને તલ અભિષેક કરવામાં આવે છે. ને ધૂનો અહીંયા ધૂનો દર શનિવારે ધૂનો બી ચાલુ રહે છે ને અભિષેક બી થાય છે. ધૂનામાં હવતી બી થાય છે, શ્રીફળ હોમાય છે, જે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
શનિગ્રહ એ ન્યાયાધીશ અને દંડ અધિકારી છે. વ્યક્તિને પોતાના શુભ અશુભ કર્મોના અનુસાર ફળ પ્રદાન કરે છે. શનિદેવ એ વગર કારણે પીડા નથી આપતા. વ્યક્તિના ખોટા કર્મના ફળ સ્વરૂપ એને પીડા ભોગવવી પડે છે. શનિદેવ આ પીડા આપવાનું એક માધ્યમ બને છે. જે વ્યક્તિ પર શનિદેવના આશીર્વાદ હોય છે તે વ્યક્તિને ક્યારેય કોઈ વાતની ખામી રહેતી નથી. તો આ એવું પ્રસિદ્ધ શનિ મંદિર છે કે જ્યાં માત્ર દર્શન કરવાથી જ વ્યક્તિના શનિદોષ થાય છે દૂર.
આ શનિ મંદિર બીજા શનિ મંદિરો કરતાં અલગ છે. અહીંયા શનિ મંદિરમાં શનિદેવને સોળે શણગાર સજાવવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિ નવ ગ્રહોમાંથી કે બધા ગ્રહોમાંથી સૌથી વધુ કઠોર અને શક્તિશાળી દેવતા છે.
શનિ મહારાજનું મંદિર છે, વર્ષોથી અમે આવીએ છીએ. શનિ મહારાજની જે ચમત્કારી વસ્તુ આ મૂર્તિ છે, એ મૂર્તિ આટલામાં કોઈ જગ્યાએ નથી, સાબરકાંઠામાં નથી. કારણ કે શનિ મહારાજ જે જે ચાહે છે, અહીંયા અહીં ખાલી માથું ટીકાવે છે. દર શનિવારે અડદ ચડાવે, નાળિયેર ચડાવે, હવન થાય છે અહીંયા. મહેન્દ્રીથી બહુ બરાબર પબ્લિક સેવા કરે, ચા ઉકાળા ચાલુ હોય છે. શનિ મહારાજની જે પ્રતિષ્ઠા જે છે એનું કોઈ ઉલ્લેખ કરે તો એનું કોઈ કારણ જ નથી, કારણ કે એ બહુ ઘરમાં સ્થાપી શાંતિ રહે શનિ દેવ આવવાથી.
આ જગ્યા હાજરા હજુર છે, કેમ કે અહીંયા શનિદેવને પોતાના શનિ પ્રકોપ કે ગ્રહના નડતર માટે કાળા તલ, કાળા અડદ અને તેલ ચઢાવી દર્શન કરી દાદાના આશીર્વાદ લે છે, જેથી પ્રકોપમાં સુખ શાંતિ આપે. આ જ સ્થાનકમાં બપોરના સમયે વાનર સેના અહીં આવી ચડે છે અને દરરોજ આ જગ્યાએ દાદાના સ્થાનકમાં જમાવડો થાય છે. આ જગ્યાના સાનિધ્યમાં કુંડ આવેલો છે. ત્યાંની સમીપ દેવાદિદેવ મહાકાલેશ્વર Mahadev બિરાજમાન છે અને ત્યાં હનુમાનજી દાદાના પણ ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે.
શનિદેવનું મંદિર એકદમ ચમત્કારિક છે અને આ મૂર્તિ એકદમ પ્રભાવી મૂર્તિ છે. આખા સાબરકાંઠા જિલ્લામાં તો શું, પણ કદાચ મારું માનવું એવું છે કે કદાચ આખા ઉત્તર ગુજરાતમાં પણ આવી મૂર્તિ કે ગુજરાતમાં નથી. મારો પોતાનો પર્સનલ અનુભવ કહું તો જ્યારે બી કંઈ સામાન્ય બી તકલીફ થાય, ખાલી શનિદેવને અડધી રાતે બી યાદ કરીએ તો ગમે તેવું સંકટ આવેલું ટળી જાય છે. નાનીથી મોટી ગમે તે ગંભીર બીમારીઓમાં બી જે ડૉક્ટરો કદાચ વાર લાગે, પણ અહીંયા શનિદેવના એક ખાલી મસ્તક નમાવવાથી કે નહીં, ઘરે બેઠા ગમે ત્યાં દુનિયાના કોઈ પણ છેડેથી બાધા રાખવાથી એનું તાત્કાલિક એનું પરિણામ મળી જાય છે. અને શનિદેવ ન્યાયના દેવતા છે અને હનુમાનજી અને શનિદેવ અત્યારે કલયુગના સાક્ષાત દેવતા છે. અને જ્યારે બી કોઈ પણ વિપત્તિ પડે તો ગમે ત્યાં તમે અડધી રાતે યાદ કરો.
Bhakti Sandesh, Sandesh news, Sabarkantha.